જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય હિન્દવા પીર. રામદેવ પીર વ્રતનો ત્રીજો દિવસ એટલે આજે તેનો મહિમા અને તેના પરચાઓ સાંભળીશું. ભારતભરમાં રામદેવ પીરના શ્રદ્ધાળુઓ દર વર્ષે ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી એટલે કે 9 દિવસ સુધી રામદેવ પીરનો નવરાત્રિનો મહોત્સવ ઉજવે છે. રામાપીર ધામ, રામાપીરના ધામ રામદેવડામાં શ્રાવણ સુદ પૂનમથી મેળો શરૂ થઈ જાય છે. રામાપીરે અસંખ્ય પરચાઓ આપ્યા છે, જે 24 પરિયાણ તરીકે ઓળખાય છે. 3-4 વર્ષથી રણુજામાં શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનથી રામાપીરનો ઉત્સવ શરૂ થાય છે. કોઈ ચાલતા, કોઈ દંડવત કરતા, કોઈ સાયકલ પર દૂર દૂરથી રણુજા આવી અને રામાપીર તથા ડાલીબાઈના સમાધિના દર્શન કરી ભાવવિભોર બને છે. રાજસ્થાનના પોકરણગઢના રાજવી અજમલજીને આપેલા વચન નિભાવવા અને ધર્મની સ્થાપના કરવા વિરમદેવના જન્મ બાદ બરાબર એક માસે વિક્રમ સંવત 1461ની ભાદરવા સુદ દસમની પરોઢે એટલે કે અગિયારસ બેસતા ભગવાન રણછોડરાય બાળ સ્વરૂપે વિરમદેવજી સાથે પારણામાં પોઢી ગયા. નિશાની રૂપે કુમકુમના પગલાં પડ્યા. આ જોઈ અજમલજી સમજી ગયા કે વચન પ્રમાણે પ્રભુ પધારી ચૂક્યા છે અને તેમણે બીજા બાળકનું નામ રામદેવજી રાખ્યું. અષાઢ સુદ બીજના દિવસે રણુજામાં રામાપીરે પાટોત્સવ કર્યો અને શિવે શક્તિને નિજા ધર્મ અને ગૃહસ્થા ધર્મ વિશે વાત કહેલી. તે વાત રામાપીર ઉપસ્થિત રહેલ સર્વને જણાવે છે. નિજ એટલે પોતાનો ધર્મ. નિજા ધર્મના આદ્ય સ્થાપક શિવ અને શક્તિ છે. આ નિજા ધર્મમાં સ્ત્રી કે પુરુષના કોઈ ભેદભાવ નથી, જ્ઞાતિ જાતિના કોઈ ભેદભાવ નથી. જે પુરુષ પર સ્ત્રીને પોતાની માતા સમાન માની મનમાં દ્રઢ માતૃત્વ ભાવ રાખે અને તે જ રીતે સ્ત્રી પણ પુરુષને સગા ભાઈ જેવો સમજે તેવા લોકોને જ આ નિજ્યા ધર્મમાં સ્થાન છે. ગૃહસ્થાશ્રમ એ માનવ સેવા છે. મહાધર્મનું એ પહેલું પગથિયું છે. જેમને પૂર્વજન્મમાં ભક્તિભાવ વરેલો કે એવા પતિ પત્ની એકમતવાળા હોય છે. રામાપીરે થાવર બીજ એટલે કે અજવાળી બીજના દિવસને મહત્ત્વ આપેલ છે. અજવાળી બીજ એટલે કે સુદ બીજના દિવસે પાઠ હોય ત્યાં રામાપીર હાજર રહે છે, એટલે તેમને 12 બીજના ધણી પણ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે તમામ જીવ, ઝાડ, પાન, વનસ્પતિ, પશુ પંખી વગેરેની ઉત્પત્તિ બીજ દ્વારા થઈ છે. જ્યારે રામદેવ પીરે માતાના ઉદરે જન્મ ધારણ કર્યો ન હતો, તેઓ સ્વયં પ્રગટ થયા હતા. તેથી રામદેવ પીર બીજ બહાર પણ કહેવાય છે. 54 વર્ષની ઉંમરે રામદેવ પીરે ભાદરવા સુદ અગિયારસ ગુરુવારના દિવસે રણુજામાં સમાધિ લીધી. સમાધિ લીધી એના 2 દિવસ પહેલાં એટલે કે ભાદરવા સુદ નોમના રોજ રામદેવ પીરની પરમ ભક્ત ડાલીબાઈએ પણ સમાધિ લીધી. રામદેવ પીર સમાધિ લીધા પછી રાણી નેતલદેવને બે જોડિયા પુત્ર અવતર્યા. એકનું નામ દેવરાજ અને બીજાનું નામ સાદુજી રાખવામાં આવ્યું. રામદેવ પીરે સમાધિ લીધા પછી લગભગ 225 વર્ષ બાદ હરજી ભાટીને પરચો આપ્યો હતો. બાર બીજના ધણી બાબા રામદેવ હાજરા હજુર છે અને તેમનું આ વ્રત ખૂબ જ ચમત્કારિક છે. આ વ્રત 9 દિવસનું હોય છે. તે કોઈપણ મહિનાની અજવાળી બીજથી શરૂ કરી શકાય છે, પણ ભાદરવા મહિનામાં જ્યારે રામદેવ પીરના નોરતા શરૂ થાય ત્યારે આ વ્રતનું મહત્ત્વ વધારે હોય છે. વ્રતના 10મા દિવસે તેનું ઉજવણું કરવું. આ વ્રત કોઈપણ સ્ત્રી કે પુરુષ અબાલ વૃદ્ધ કરી શકે છે. વ્રતના દિવસે નિત્યકર્મ પતાવીને બાજોઠ પર લીલું વસ્ત્ર બિછાવી રામદેવ પીરનો ફોટો મૂકવો. તેમની પાસે કાપડનો નાનો ઘોડો મૂકવો. દીવો ધૂપ કરી તેમજ અગરબત્તી કરી રામદેવ પીરના પરચા વાંચવા. વ્રતના દિવસે ફરાળ લેવાની છૂટ છે. તેમજ વ્રતના દિવસે એકટાણું જ કરવું. 10મા દિવસે ઉજવણું કરવું. તે દિવસે રામદેવ પીરને ધૂપ દીપ આરતી કરવી. ત્યાર પછી સવાસેર લોટની સુખડીનો થાળ ધરાવવો. સુખડીનો પ્રસાદ સગા સંબંધી તેમજ આડોશ પાડોશમાં વહેંચી દેવો. પ્રસાદ વહેંચી લીધા બાદ રામદેવ પીરનો ફોટો તેમજ કાપડનો ઘોડો રામદેવ પીરના મંદિર અથવા નદીમાં પધરાવી દેવો. આ વ્રત ખૂબ જ ચમત્કારિક છે. તેનાથી ધારેલું કામ અચૂક સફળ થાય છે. હવે આપણે રામદેવ પીરના પરચા સાંભળીશું. રામદેવજીના આગમન અને પ્રાગટ્ય પછી પોકરણગઢ પાવન થઈ ગયું છે. બાળકના રૂપમાં પ્રભુ અવનવા પરચા પૂરી રહ્યા છે. જ્યાં જ્યાં રામદેવજીના પગલાં થાય છે ત્યાં ત્યાં નરનારી ટોળે વળે છે. એક દિવસની વાત છે, એક વણઝારો પોઠું લઈને આવ્યો. પોઠુમાં મીઠી મધમધતી મિશ્રી ભરી છે. પોકરણગઢના પાદરે રામદેવજી પોતાના બાળમિત્રો સાથે ગેડી દડે રમે છે. વણઝારો પોતાનું પોઠું લઈને ત્યાંથી પસાર થયો ત્યારે રામદેવજીએ પૂછ્યું કે ભાઈ, આ પોઠુમાં શું ભર્યું છે? વણઝારાએ વિચાર કર્યો કે જો હું સાચું બોલીશ કે આમાં મિશ્રી ભરી છે તો મારે રાજનું દાણ ભરવું પડશે. રાજના દાણથી બચવા માટે વણઝારો ખોટું બોલ્યો. એણે કહ્યું કે કુંવર, આ પોઠુમાં તો લૂણ એટલે કે મીઠું ભર્યું છે. એ જમાનામાં મીઠા પર કોઈ પણ જાતનો કર ન હતો. આ તો અંતર્યામી પ્રભુ હતા. તેમણે તો હસતા હસતા વણઝારાને જવા દીધો. વણઝારો મનમાં મલકાય છે કે તેણે ખોટું બોલીને રાજનો લાગો ન ભર્યો. એ વાતથી તો વણઝારાને ઘણો આનંદ થયો. અને આ વણઝારા જેવા ઘણા બધા જીવ એવા હોય છે કે જરા જેટલી લાલચમાં જગદીશને એટલે કે જગતના નાથને ઓળખી શકતા નથી. આગળ જતાં આ વણઝારાએ વેપાર કરવા માટે પોઠું ખોલી અને જોયું તો પોઠામાં મિશ્રીને બદલે લૂણ ભરેલું હતું.
તે તો હાંફળો ફાંફળો થઈ ગયો. વણઝારાએ એક પછી એક બધી જ પોઠું તપાસી લીધી. બધી જ પોઠુંમાં મીઠું ભરેલું જોઈને વણઝારો તો રડવા જેવો થઈ ગયો. એક જ પળમાં લાલચના વાદળો વિખેરાઈ ગયા. તત્કાળ વણઝારાને ખબર પડી કે કુંવર રામદેવજી પાસે જૂઠું બોલ્યાનું જ આ પરિણામ છે. વણઝારો તો ઉઘાડા પગે દોડતો દોડતો રામદેવજી પાસે આવ્યો. આવીને પગમાં પડી ગયો અને રડતા રડતા બોલ્યો કે હે પ્રભુ, મને માફ કરો. મારી લાલચમાં અંધ થયેલી આંખો આપને ઓળખી ના શકી. પ્રભુ, તમે તો દરિયા સમાન છો. સાચા હૃદયથી પસ્તાવો કરે એના દોષો પ્રભુ તત્કાળ ધોઈ નાખે છે. રામદેવજીએ વણઝારાને માથે હાથ મૂક્યો. તત્કાળ મીઠું મિશ્રી બની ગયું. આવા તો અનેક પરચાઓ અલખના ધણી નેજાધારી બાબા રામદેવના છે. બોલો પ્રગટ પરચાધારી રામદેવ પીરની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય હિન્દવા પીર.